નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં યોજાઈ રહેલ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં આ વર્ષે જોરદાર ટક્કર જોવા મળી રહી છે. તમામ પેનલો દ્વારા ચૂંટણી જીતવા માટે એડીચોટીનો જોર લગાવવામાં આવી રહ્યો છે. આ વર્ષની લાલભાઈ સ્ટેડિયમની ચૂંટણીમાં સ્વર્ગસ્થ હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલ અને સ્ટેડિયમ પેનલ દ્વારા ચૂંટણી જીતવા માટે તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સ્ટેડિયમ પેનલ દ્વારા ચૂંટણી બાબતે અનેક ખુલાસાઓ કરવા મહત્વની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેડિયમ પેનલના હોદ્દેદારો અને સભ્ય દ્વારા સ્ટેડિયમ પેનલ બાબતે કેટલાક મહત્વના ખુલાસાઓ અને ચર્ચાઓ કરવામાં આવી. તો સાથે સ્વર્ગસ્થ હેમંત કોન્ટ્રાક્ટર પેનલ દ્વારા સ્ટેડિયમ પેનલ સામે કેટલાક આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેને ફગાવતા સ્ટેડિયમ પેનલના હોદ્દેદારોએ જણાવ્યું કે સામા પેનલના સભ્યો મીડિયામાં ભ્રામક પ્રચાર કરી રહ્યા છે, આધાર પુરાવા વિનાના આક્ષેપો કરી સંસ્થાને ખોટી રીતે ચિતરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જ્યાં આવતીકાલની ચૂંટણીમાં સત્યનો વિજય થવાનો છે. તો લાલભાઈ સ્ટેડિયમની ચૂંટણીને લઈ સ્ટેડિયમ પેનલ દ્વારા પત્રકાર પરિષદ સંબોધતા સ્ટેડિયમ પેનલના ઉમેદવાર જયમેશ દેસાઈ અને મયંક દેસાઈએ જણાવ્યું કે સ્વર્ગવાસ હેમંત કોન્ટ્રાક્ટર દ્વારા હમણાં સુધી સંસ્થાનો કોઈ વિકાસ કરવામાં આવ્યો નથી. હેમંત કોન્ટ્રાક્ટર પેનલના સભ્યો આધાર પુરાવા વિનાના આક્ષેપ કરી રહ્યા છે. સંસ્થાનો તમામ વહીવટ પારદર્શક કરવામાં આવ્યો છે, જે કોઈપણ આર્થિક નાણાકીય વ્યવહારો થયા છે તે તમામ ચેક પર કરવામાં આવ્યા છે. સમય સમય તેનું ઓડિટ પણ કરવામાં આવે છે. સંસ્થામાં 5400 મેમ્બર છે, જે આવતીકાલે મતદાન કરી પેનલમાં સભ્યોનું ભાવિ નક્કી કરવાના છે. આવતીકાલની ચૂંટણીમાં સત્યનો વિજય થવાનો છે. અમે આક્ષેપો કરવામાં માનતા નથી, તો ચૂંટણીમાં અમારો વિજય નિશ્ચિત છે તેવું સ્ટેડિયમ પેનલના હોદ્દેદારો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સ્ટેડિયમ પેનલ છે તે સમાજના વિશાળ પ્રતિનિધિને રિપ્રેઝન્ટ કરે છે, એ રીતની સ્ટેડિયમ પેનલ છે. અમારી પાસે ટ્રેઝરર પણ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, ડોક્ટર છે, એન્જિનિયર છે, લોયર્સ છે, બિઝનેસમેન છે, ક્લબોના માલિક પણ છે, પીપલ્સ બેંકના ચેરમેન પણ છે, ફોર્મર રણજી ટ્રોફી પ્લેયર અને કેપ્ટન પણ છે અને ઉદ્યોગપતિઓ પણ છે. એટલે આ જે સ્ટેડિયમ પેનલ છે તે તમામ જૂથને રિપ્રેઝન્ટ કરે. સમાજમાં ઉચ્ચ સ્તરે જુદી જુદી સંસ્થાઓમાં તેઓ સેવા આપે છે અને આપી ચૂક્યા છે અને તેમના વિશાળ અનુભવને ધ્યાનમાં લઈને આ સ્ટેડિયમ પેનલ બનાવી છે. છેલ્લા 20 વર્ષમાં સ્ટેડિયમ પેનલે જે ડેવલપમેન્ટ કર્યું છે તેને જ અમે આગળ ધપાવશું અને અમારું જે સૂત્ર છે ડેમોક્રેસી, કન્સિસ્ટન્સી અને પ્લાન ડેવલપમેન્ટ, તેને જ અમે વરેલા છે અને તે જ રીતે અમે ચૂંટણી લડીએ છીએ. અમે કોઈ નેગેટિવ પ્રચારમાં માનતા નથી. અમારું જે પરફોર્મન્સ છે તે જ અમારી મૂડી છે અને એ પરફોર્મન્સ જ અમને આવતીકાલે જીતાડશે.
ભાજપ દ્વારા સામેના પક્ષને ખુલ્લું સમર્થન આપવામાં આવ્યું છે. જો આટલો સારો વિકાસ હોય તો શા માટે સામે?
હવે કોઈ આ તો લોકશાહી છે, કોણે કોને સપોર્ટ આપવો એ ઇન્ડિવિજ્યુઅલ ચોઇસ છે. 5500 મેમ્બર છે અને 5500 મેમ્બરે કાલે નક્કી કરવાનું છે કે મારે સ્ટેડિયમ પેનલને આપવા છો કે મારે બીજી જે પેનલ છે તેને આપવું છે, હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની પેનલ. અને આ સત્ય અસત્યની લડાઈ છે, ધર્મ અધર્મની લડાઈ છે, લોકશાહી સરમુખત્યારશાહીની લડાઈ છે, આ પ્લાન ડેવલપમેન્ટ વર્સિસ અનપ્લાન ડેવલપમેન્ટની લડાઈ છે. અને મને બહુ વિશ્વાસ છે કે જે જુઠ્ઠો પ્રચાર થઈ રહ્યો છે તેનો આવતીકાલે જવાબ મળી જશે.
સત્તા પક્ષને, ભાજપના મોટા નેતાઓને આપની પેનલમાં વિશ્વાસ નથી.
વિશ્વાસ એ લોકોને બધી જ પેનલમાં છે. મુકેશ દલાલના ભાઈ અમારી સાથે ઉભા છે, તો એ બી ભાજપના સાંસદ છે. એટલે એવું કઈ જરૂરી નથી કે કોઈ આમ છે ને કોઈ આમ છે. અને આ સ્પોર્ટ્સ બોડી છે, એટલે સ્પોર્ટ્સ મુકેશ દલાલ બી જે અંદર કમિટીમાં હતા તે સાંસદ બન્યા તે પહેલા હતા, ત્યારે ધારાસભ્ય પણ નહોતા અને પોતે સ્પોર્ટ્સમેન છે એ રીતે કમિટીમાં આવે છે. હા, અને કોઈ ઇન્ડિવિજ્યુઅલી આપી શકે. ભાજપે એને એન્ડોર્સ નથી કર્યું કે કોંગ્રેસે એને એન્ડોર્સ નથી કર્યું, પણ કોઈ વ્યક્તિ એઝ એ પર્સન કોઈને બી સપોર્ટ કરે તો it is fine.
મુકેશભાઈ બી અમને અમારા એમાં.
આઈપીએલમાં અત્યાર સુધી સુરતના એક પણ પ્લેયર નથી.
એક પ્લેયર રમ્યો સુરતનો, 11માં નથી રમ્યો, પરંતુ એ કલકત્તા નાઇટ રાઇડર્સ જોડે હતો, આર્ય દેસાઈ, અને એ 2 વર્ષ સુધી ટીમની સાથે હતો. એટલે એ દિવસો દૂર નથી કે જ્યારે એ લોકો આઈપીએલમાં રમે. See, it is a performance based selection અને you have to perform, you have to excel at the highest level અને એ પરફોર્મન્સ કન્સિસ્ટન્ટલી આપવો પડે. અને આ ફ્રેન્ચાઇઝી ડ્રીવન આઈપીએલ છે, એટલે જે મેરિટ હોય ને જે કોમ્બિનેશન ટીમના બેસતા હોય, પ્લેયર રિટેન્શન, ડોમેસ્ટિક, ઇન્ટરનેશનલ, તેને ધ્યાનમાં રાખીને પ્લેયરનું સિલેક્શન થતું હોય છે. એટલે ઘણીવાર you may be a good player, પરંતુ ટીમ કોમ્બિનેશનમાં તમે ના બેસો તો તમને ના લે.
અત્યારે એકેડેમીમાં કેટલા પ્લેયરો?
એકેડેમીમાં આપણે ત્યાં 800 થી 1000 છોકરાઓ રોજ આવે છે સવાર સાંજ.
કોચ કેટલા? કોચ કેટલા?
કોચ દરેક એજ ગ્રુપ પ્રમાણે હોય, 20 થી 25ના બેચ પ્રમાણે આપણે કોચની એ કરીએ છીએ. અને તમને નવાઈ લાગશે, પરંતુ આપણી પાસે લેવલ 1, લેવલ 2 અને લેવલ 3 ના ક્વોલિફાઈડ બીસીસીઆઈ કોચિસ છે. એટલે આપણે જે ડિસ્ટ્રિક્ટની ટીમ જોડે જે આપણે જે રેગ્યુલર કોચ એપોઇન્ટ કરીએ છીએ, તો અંડર 14માં જિગ્નેશ પટેલ છે, એ લેવલ 2 પાસ છે. અંડર 16માં ભૂપેન્દ્ર પટેલ છે, એ લેવલ 1 પાસ છે અને લેવલ 2 ની એક્ઝામ આપશે. અંડર 19માં હર્ષદ પટેલ છે, એ પણ લેવલ 2 પાસ છે. અંડર 23માં જે મેહુલ પટેલ છે, રણજી ટ્રોફી એ રમ્યા છે અને એણે બી લેવલ 1ની પરીક્ષા આપી છે અને લેવલ 2ની આપશે. અને વિપુલ પટેલ છે, એ સૌથી સિનિયર છે.
અને અપૂર્વ દેસાઈ, જે એનસીએના બેટિંગ એડવાઇઝર કોચ છે, તે આપણે ત્યાં જ્યારે પણ સુરત આવે છે ત્યારે કોચોને મળે છે, એના સેમિનાર બી લે છે, એની ટ્રેનિંગ બી લે છે. અને કલ્પેશ પટેલ, જે સુરતનો લેવલ 2 કોચ છે, તે ગુજરાતની અંડર 19 ટીમનો પણ એ આસિસ્ટન્ટ કોચ છે અને એ અંડર 19ની ટીમ વન ડેમાં ચેમ્પિયન પણ થઈ છે. એટલે આપણું જે સ્ટ્રક્ચર જે છે તે સરસ બનાવ્યું છે અને એમાં કોઈ જ તકલીફ નથી. સિલેક્શન ચાલે છે, હજુ સિલેક્શન થયું નથી. અંડર 19ની ટીમની ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ આ વર્ષે મે મહિનામાં છે, એટલે મે મહિનામાં છે, એટલે એ લોકોની સિલેક્શન મેચો ચાલુ છે. The process is on. Lalit Patel અહીંયા હાજર છે, એના સિલેક્શન કમિટીના ચેરમેન, એ જે રણજી ટ્રોફી ને દુલીપ ટ્રોફી રમ્યા છે. એટલે તમારે કંઈ વધારે માહિતી જોઈતી હોય તો એ આપશે. પરંતુ આજથી જ સિનિયર અને 23ની ટુર્નામેન્ટ ચાલુ થઈ. સિનિયરની ટુર્નામેન્ટ સુરતમાં પીઠાવાળા અને ખોલવડ પર ચાલુ થઈ અને 23ની ટુર્નામેન્ટ ભરૂચ શરૂ થઈ. એટલે ટુર્નામેન્ટ આજથી શરૂ થઈ. 16 અને 19ની 12મી મે થી છે, એટલે એ પ્રોસેસ અંડર પ્રોસેસ છે અને એનું રિઝલ્ટ કે બહાર પડશે ટૂંક સમય.
સવારે 9 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા ચાલી હતી. આ વર્ષે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં હેમંત કોન્ટ્રાક્ટર પેનલ અને સ્ટેડિયમ પેનલ વચ્ચે જંગ જામી છે. તો આ વર્ષે પ્રથમવાર મહિલા ઉમેદવાર તરીકે સ્વર્ગીય હેમંત કોન્ટ્રાક્ટરની દીકરી મેદાનમાં ઉતરી છે. બંને પેનલ જીતવા માટે એડી ચોટીનો જોર લગાવી રહ્યા હતા. સવારથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે મતદાન કરવા મેમ્બર્સ પહોંચ્યા હતા. ચૂંટણીમાં કુલ 43 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. આખી મતદાન પ્રક્રિયા કોમ્પ્યુટર થકી કરવામાં આવી હતી. 40 મતપેટી અને 22 ટેબલ ગોઠવવામાં આવ્યા હતા, જેથી કરીને મતદાન કરવા આવેલા મતદારોનો સમય ન બગડે, ઝડપથી મતદાન થઈ શકે તે માટે આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. વિકલાંગ મતદારો માટે પણ વ્હીલચેરનો ઉપયોગ કરીને તેઓ ઝડપથી મતદાન કુટીર સુધી પહોંચી શકે તેની ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. મતદાન પ્રક્રિયા 4 વાગ્યે પૂર્ણ થઈ ગયા બાદ મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. ચૂંટણીમાં 70% જેટલું મતદાન થયું હોવાનું સૂત્રો પાસેથી માહિતી મળી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.